જય માતાજી.
હાલો.
વસંતભાઈ, જય માતાજી. હલો.
હા, જય માતાજી, બોલો ને ભાઈ.
વોટ્સઅપ કોલ ઉઠાવો ને મારા વાલા.
આમાં વાત કરી ને ભાઈ, કોણ બોલે?
ના ના, રેકોર્ડિંગમાં નહીં, વોટ્સઅપ પર પ્રાઇવેસી છે.
હા હા, તો કાંઈ વાંધો નહીં, પ્રાઇવેસી હોય તો એવું.
એટલે તારી બેન છે, બીજું કાંઈ છે નહીં ભાઈ.
અરે વાહ વાહ વાહ,
તારી બોન છે, બીજું કાંઈ છે નહીં.
એટલી બધી ફાટતી હતી, હું કેમ તો વોટ્સઅપ કોલની વાતો કરે?
હા, એટલે બીજું કાંઈ છે નહીં એટલે.
તારે છે કે નહીં?
તારી બેન ને મારે બીજું કઈ નથી.
સડી જા
તારી બેન ક્યાં છે? ચડી ગયું.
ને બાજુમાં ઊભી છે જો.
તારી બેન ને.
કાંઈ વાંધો નહીં, થઈ ગયું તારું?
હા, રેકોર્ડિંગ કરી તારી માને કોકના કોકના રેકોર્ડિંગ ચડાવી દે ભણવા.
થઈ ગયું ને? તો તારે ચડાવવાનું છે, બોલી લે તારે જે બોલવું
હા, ભણવા તારી માને ધંધા રહ્યા છે, બીજા કોઈ ધંધા નથી તારી પાસે?
એ. તારી તારી બેન ને કેમ મારી યાર વાંધો છે?
તારી બેન ને મારે છે, બીજું કઈ ધંધા નથી રહ્યા તારે?
તું ફોન કરે ભણવા.
ભણવા તારીના લુકા ભેગું થા.
નીચ મારી ના, તને શું તકલીફ થઈ કે નહીં?
તારી બેન ને મારે બીજું કઈ કરવું નથી.
હે,
તારી બેન ને
તારી બેન માંથી અમારો કોઈ સડી ગયો તો તને તકલીફ થઈ?
તારી બેન ને ગલું તું તારી બેન ભણવા લુખા બે પૈસાના તારી બેન ગલું તારી મા ચોદી નાખે તારી બેન.
ભણવા નીચ મારીના, હે, કેના પેટનો છો? ક્યાં ક્યાં લીધો તો?
તારી માને તારી માને હું એવો છું.
ક્યાં લીધો તો?
તારી ના ભણવા તારી માને બધા ધંધા કરે છે ખાલી ફોન પર જ, બીજું કઈ નથી આવડતું.
વાડીએ વાડીએ ગઈ હતી તો પણ હાલ્યો આવ્યો ને એટલો બધો તારી માએ તને ધવડે.
રૂબરૂ રૂબરૂ આવીને તારી માં રૂબરૂ આવીને તારી માને તારી માને તારું એડ્રેસ બોલ, રૂબરૂ આવું તારી રૂબરૂ.
હે, અમરેલી આવી,
ક્યાં? અમરેલી જ છું. તું ક્યાં છું એ બોલ ને.
અમરેલી આવીને ફોન કર. હે, હવે
અમરેલી જ છું, તું ક્યાં છે બોલ ને. બે છું તો મારી ના અમરેલી જ છું.
અમરેલીમાં તારી જેવા હલકા નથી કોઈ ચૂથમારી ના.
હલકા વાળી ભોસડીની લુખી, બે પૈસાની લુખી, તારી માને ઓકાત નથી.
હે, એ તો તને ખબર પડી. બોલી લે, બોલી લે.
તું ક્યાં છે?
હે, હું તારી બેન ભેગો હું તો.
બોલી લ્યો તારી બેન ને હું તો હું તારી બેન ને ત્રણે ત્રણ બેનો જોડે હું હું તો હું તારી બેન ને
હે, પૂછી લે તો ભણવા.
મારી ના લુખા ફોન પર ચડાવે એટલે આજ ઓકાત છે તારી, બીજી કઈ નથી ઓકાત.
તારું હમણાં ચડાવી તમ તારે, મારી હું ઓકાત તને ખબર પડી.
ચડાય તારી બેન ને ઓકાત એટલું ચડાય. તારી માને ભાઈ છે, તારી માને તારો બાપ છે, તારાથી કઈ જાત નહીં ઉખડે.
હું પછી તારી તને કે તારી માના જે વર રહ્યા ને હમણાં બધા તને ફોન.
તારી માને મારો ભાઈ આ તારો બાપ છે, આ તારા પપ્પા છે, તારી કઈ નહીં તું મારી ના તારા જેવા છોકરા મારા રખડે અમરેલીમાં, સાંભળી લેજે બરોબર, ચડાવી દેજે તારી બેન.
હમ હા, કાંઈ હા, કાંઈ વાત. કેના પેટનો થઈ તો કેતો ઓરિજિનલ માએ તારા બાપના પેટનો લીધો કેતો જ જા, કોઈના પેટનો છે?
હે, તું કોના પેટનો એ બોલ ને બોલ.
હે, તારી માએ કેના પેટનો લીધો છે? કેવો છો હું છો એ તો કે.
તારે તારી મા તારા બાપ પર કેટલા ચડ્યા છે તને ખબર? તારી મા પર કેટલા ચડ્યા છે?
હે, તારી માએ ઓરિજિનલ તારા બાપના એકના પેટનો લીધો, નામ તો દે ખાલી.
અબે તારી માને મારું નામ દઉં?
હા, દે દે.
તારી માને માયા ભાઈ
હવે ભણવા
ભડવા ભો તારી બેન ને.
કાંઈ વાંધો નહીં, હાલ માયા તારે કાલે પલટી નાખું.
હા.
કાંઈ સાંભળ્યું?
આ કોઈક નમૂનો છે. જો કે ફોન તો ત્રણ ચાર દિવસ પહેલાં આવી ગયો હતો રાત્રે, પણ હમણાં થોડાક કામમાં હોય એને એટલે એ ભાઈ મુકાણા નતા, એટલે એને મૂક્યું છે. એટલી બધી ગાળું બોલી ગયો, પણ એને ખુદને ખબર નથી કે કેના પેટનો છે, તો એનું નામ ના આપી શક્યો. કેમ કે આપણે એને પૂછ્યું, તારી માએ તને તારા બાપના પેટનો લીધો તો કહેતો જાગ તું કોણ છો? એટલે એની ખબર હતી કે મારી માએ ક્યાંક વાડા પછવાડેથી લીધો છે, એટલે આપણે નામ પગ દેવાય નહીં, અને એને ના આપ્યું. કોઈ વાંધો નહીં. હવે હલકીના નીચના સમાજમાં ગણાય છે, જેના સંસ્કારો અવારનવાર આપણને બતાવતા રહે અને બતાવતા રહે. એટલે આજે દેખાય છે ને અત્યારે બાજુમાં કેવો હેન્ડસમ છે, પણ એની માનસિકતાઓ બહુ ખરાબ, નબળી. કેમ કે એની પરવરિશ, એનો ઉછેર જ એવી રીતે થયો હોય હલકાયુમાં. પેલો વેલો જ કડવો હોય તો એમાં કંઈ સીબડા મીઠા તો આવે નહીં. એમાં કડવા વેલાની પેદાશ એની કડવાશ કાઢી ગયો છે. એટલે અત્યાર સુધી મેં જ્યારે પણ કોઈ રેકોર્ડિંગો મૂક્યા છે, સમાજે એની પતરાણી નાખી છે. હું સમાજનો ખૂબ ખૂબ આભારી છું કે તમે બધા મને આટલો સપોર્ટ કરો છો, મને સાથ આપો છો. એટલે આવા નવા નીચનાવની માનસિકતાઓ તમારી સમક્ષ મૂકતો રહીશ, જેથી ખબર પડે કે દેશ સ્વતંત્ર થયા પછી, સંવિધાન લાગુ થયા પછી દરેકને સમાન અધિકાર હોવા છતાંય આવા નીચ મારીનાઓને આપણે આગળ આવીએ એ ગમતું નથી.